કોરોનાને લઈ અપાયેલા લોકડાઉનમાં અનેક લોકોએ તેનો સદુપયોગ કર્યો હતો, ત્યારે એક નાનકડા અગિયાર વર્ષીય બાળકે પણ લોકડાઉનના સમયનો સદુપયોગ કરી એક પુસ્તક લખી નાખ્યું છે. સુરતના અગિયાર વર્ષીય શૌર્ય સિંઘવીએ લોકડાઉનમાં કીપ the બોલ રોલિંગ પુસ્તક લખ્યું હતું, તેનું વિમોચન કરાયું હતું.
લોકડાઉન દરમિયાન અનેકે પોતાની અંદર છુપાયેલી પ્રતિભાને બહાર લાવવાનો અવસર મળ્યો છે. તે સુરતમાં એક અગિયાર વર્ષીય બાળકે પણ પોતાનામાં છુપાયેલા લેખનના સૌને દર્શન કરાવ્યા છે. આ બાળકનું નામ છે શૌર્ય સિંઘવી. શૌર્ય સુરતની ફાઉન્ટેન હેડ સ્કૂલનો વિદ્યાર્થી છે અને એક સફળ નેતૃત્વ માટે કેવા પ્રકારના વ્યક્તિમાં ગુણ હોવા જોઈએ તે વિશે તેને કીપ the બોલ રોલિંગ શીર્ષક સાથે પુસ્તક લખ્યું છે. આ પુસ્તકનું ભવ્ય રીતે વિમોચન કરવામાં આવ્યું હતું. પુસ્તક વિમોચન કાર્યક્રમમાં સૌ કોઈ આ બાળ લેખકની લેખન કળા અને પ્રતિભાને જોઈ દંગ રહી જવા પામ્યા હતા. સૌએ શૌર્યની પ્રતિભાના વખાણ કર્યા હતા. એક લેખક તરીકે શૌર્ય સિંઘવીએ પોતાના વિચારો અને એકાગ્રતા ચિંતન સાથે એક નેતાને બનાવવા માટેના ગુણો વિશે વર્ણન પણ કર્યું છે.
मेरा नाम शौर्य सिंघवी है। मैं सेवेंथ ग्रेड में पढ़ता हूँ। ये ये सब लॉकडाउन में स्टार्ट हुआ था। तो मैंने एक दिन मेरी मम्मी ने मुझे एक लीडरशिप बुक दी थी, तो उसमें मुझे बहुत ज़्यादा ही इंटरेस्ट आया था उसको पढ़ने में। तो मैं और लीडरशिप पढ़ते पढ़ते और मुझे सबसे अच्छा ऑथर प्रकाश अय्यर लगा। मैं उसकी बुक्स ही पढ़ता था। तो एक दिन मेरे पापा बहुत ही अच्छे पॉइंट्स बोल रहे थे लीडरशिप पे, तो मैंने तब सोचा कि इन सब पॉइंट्स को लेके मैं एक बुक बनाऊं। तो फिर आज मैंने वो बुक बनाई है और इस बुक में बहुत सारे ब्रिलियंट आइडियाज़ हैं, आपको बहुत पसंद आएगी। बहुत अच्छे एग्जाम्पल्स हैं, स्टोरीज़ हैं। मेरे को लगता है कि आपको बहुत अच्छी लगेगी और बाकी सब जानने के लिए आपको ये बुक पढ़नी पड़ेगी।
ये बच्चों के लिए बुक है कि बड़े यंग लोगों के लिए बुक?
सबके लिए हो सकती है, लीडरशिप है बुक, तो बच्चे भी पढ़ सकते हैं और बड़े भी पढ़ सकते हैं।
बुक में क्या पॉइंट है, मेन क्या पॉइंट है?
तो मैंने एक मैं मेरा खुद का एक कोट है कि leaders are not because of their power, because of to empower others. इसका मतलब है कि लीडर्स अपने पावर से नहीं बनते हैं, वो दूसरों को लीडर्स बनाने में मदद करते हैं, इसलिए वो लीडर्स होते हैं।
આ પુસ્તક એક અનોખું છે અને તે બધા લોકો માટે વાંચવું ખાસ આવશ્યક છે. કથાઓથી વર્ણાટ કરીને લેખક તમને નેતૃત્વની દુનિયામાં યાદગાર પ્રવાસ પર લઈ જાય છે. તેમની કેટલીક વાસ્તવિકતા અને પ્રેરણાદાયક પણ છે. Azhar Qureshi, G twenty news.